Kutch જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરી અંજામ આપતા ચડ્ડી બનિયાનધારી ગબી ગેંગના બે ગુનેગારોને પૂર્વ કચ્છ પોલીસે પકડ્યા છે. આ ગેંગ દ્વારા વિવિધ શહેરોમાં ઘરફોડ ચોરીના બનાવોને અંજામ આપી રહ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર ટેકનિકલ એનાલિસિસ, સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સના આધારે દાહોદ જિલ્લાની ગબી ગેંગ કચ્છ જિલ્લામાં ઘરફોડ ચોરી કરતી હોવાની માહિતી મળી હતી. આ હકીકત આધારે એલ સી બી તથા રાપર પોલીસની ટીમો તૈયાર કરાઈ હતી અને હડમતિયા ગામ ટંકારા ખાતેથી બે આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે પકડવામાં આવ્યા હતા. આ આરોપીઓને રાપર પોલીસ સ્ટેશન હવાલે કરવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓમાં મુમદ નરિયાભાઈ જીરિયાભાઈ મોહનીય, ઉંમર વર્ષ ચોવીસ, અને દીપસંગ ઉર્ફે દીપો ગબલાભાઈ તંબોરિયા, વય ત્રીસ નો સમાવેશ થાય છે. બંને દાહોદ જિલ્લાના વતની હોવાની માહિતી છે. જ્યારે ગબી ઉર્ફે ગોપાલ ઉર્ફે પોપટ વીરાભાઈ ખીમલાભાઈ મોહનિયા અને અને બાબુ નારસિંહ વહુનિયા નામના બે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. પોલીસે પકડાયેલા આરોપી પાસેથી પચીસ પોઈન્ટ સાત ગ્રામ સોનાની લગડી, કિંમત એક લાખ પચીસ હજાર ત્રણસો પચાસ અને બે મોબાઈલ ફોન પંદર હજાર મળીને કુલ રૂપિયા એક લાખ ચાલીસ હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગબી ગેંગ વિરુદ્ધ Rapar, Gandhidham A division, B division, Anjar અને આદિપુર પોલીસ સ્ટેશનોમાં મળીને દસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. ઉપરાંત આણંદ, ગાંધીનગર, દાહોદ અને અમદાવાદ શહેરના કેટલાક ગુનાઓનો સમાવેશ થાય છે. આ ગેંગ રાત્રે ચોરી અંજામ આપતી હતી, જ્યારે દિવસભર તેઓ રેકી કરતા. મોબાઈલ ફોન પોતાના ઘરે મૂકી તેઓ સરકારી બસ દ્વારા અલગ અલગ શહેરોમાં પહોંચી જતા હતા. ત્યારબાદ રાત્રે કપડાં બદલી ચડ્ડી અને બનિયાનમાં મોઢું ઢાંકી તાળા તોડી ઘરમાં પ્રવેશ કરી ચોરી કરતા અને પછી કપડાં બદલી નાસી જતા હતા. જિલ્લા પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોડિયા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ એલ સી બી ટીમે આ કાર્યવાહી કરી હતી.